નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વેર એક બનેલ સત્ય ઘટના વિશે. કુંડલાના થડમાં અરઠીલા ગામ છે. તેમાં સોનારા બાટી નામનો એક ચારણ રહે અને ક્રાંચસ ગામમાં વેસુર ગેવલો નામે સોનારા બાટીનો સાળો રહે. બંનેનો સારો ગરાસ હતો. સાળા બનેવીને હેતપ્રીત પણ રૂડી હતી. એકવાર સોનરા બાટીએ પોતાના સાળાને ગોઠ કરવા બોલાવ્યો. વેસુર ગલવાને ચાર વરસનો એક દીકરો હતો, નામ પીઠાસ. પીઠાસે બાપુની સાથે ફૂઈને ઘેર જવા હઠ લીધી. બાપે પીઠાસને સાથે લીધો. નાના પીઠાસે પોતાના પાળેલા સસલાનેય સાથે લીધો, કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં હઠ લીધી કે હુંય આવું. બાપને મન પણ સસલો તો બીજા દીકરા જેવો જ હતો. ગળે બાંધેલી ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો. કોઈ બગીચામાં ગોઠ થતી હતી. સસલો કૂણા કૂણા તરણા છરતો હતો. નાનો પીઠાસ અને એનો બાપ ક્યાંક આડાઅવળા થયા હશે એટલે પીઠાસના ફુવાની જીભમાં એ સસલો જોઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ કરાવીને મસાલેદાર શાક તૈયાર કરાવી નાખ્યું. બધા જમ્યા. સાંજરે જુદા પડવાનો સમય થયો. તે વખતે નાના પીઠાસને એનો સસલો સાંભર્યો. એ કહે, બાપુ, ભાઈ ક્યાં? બાપુએ ભાઈને ગોત્યો પણ ભાઈ તો બધાના પેટમાં હતો. ભાઈના ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાસે સોનરાને પૂછ્યું, ફુવા, ભાઈ ક્યાં? ભાઈ વળી કોણ? અમારો સસલો. વેસુર ગેલવે કહ્યું, સસલો તો પડ્યો આપણા પેટમાં. ફુવાએ વાત સમજાવી. પીઠાસ રડવા લાગ્યો. વેસુર ગેલવો ગળગળો થઈ ગયો. એણે કહ્યું, અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખવરાવી? બનેવી છો એટલે શું કરું? બીજો હોત તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનેવી સળભળ્યા. વેસુર ગેલવાનું ડોકું ઉડાવી દઈને સોનરો બાટી ઘેર ચાલ્યો ગયો. જઈને ઘરવાળીને કહે, ચારણ્ય, તારા ભાઈને મારીને આવ્યો એમાં શું? એ તો મર્દના ખેલ છે. એટલું બોલીને ચારણીએ પોતાના હૈયામાં કંઈક લખી લીધું. પછી મોં વાળીને જે વિધિ કરવાની હતી તે કરી. નાનો પીઠાસ ફુવાની બીકથી ભાગીને પોતાની મા સાથે ચિત્તોડ આવ્યો છે. નાનો મટીને જુવાન બન્યો છે. રાણાના રાજદરબારમાં કવિરાજની પદવી પામ્યો છે. ચિત્તોડનો રાજદરબાર એની કવિતા ઉપર મોરલી ઉપર નાગ ડોલે તેમ ડોલી રહ્યો છે. તે વખતે માની આંખમાંથી દડ દડ આંસુ પડતા જોયા. મા, કેમ રોવું આવ્યું? દીકરે પૂછ્યું. તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા, બાપ. ના માડી, આ આંસુ હરખના નથી. સાચું બોલો. બસ, બાપ ભૂલી ગયો. શું? સુખ બધું ભૂલાવી દે છે. શું? તારા બાપનું વેર. રાણીની પાસેથી બે રજપૂત લઈને પીઠાસ કાઠિયાવાડ આવ્યો. અરઠીલા ગામને માથે દરબાર અધરાત કાળે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. તેના વલોવાતા અંતર સરીખું વાદળ જાણે ઊંડી ઊંડી વેદનાને ભારે ભાંગી પડતું હોય તેવું લાગતું હતું અને ઓલવાતી અનેક આશાઓ જેવા તારાઓ છમક છમક થતા હતા. સોનરા બાટીના ઘરમાં પીઠાશ એકલો જ ગયો. બુઢ્ઢો ફુવો અને બુઢ્ઢી ફૂઈ એક જ ઓરડામાં સૂતેલા. પીઠાશને મનમાં થયું, આમ જ મારીને ચાલ્યો જઈશ તો કોણ જાણશે? અંગૂઠો દાબીને એણે ફૂઈને જગાડ્યાં. ચારણીએ ભત્રીજાને જોયો. હાથમાં ઠળક જોયું. ઓળખ્યો. આવી પહોંચ્યો બાપ? જાણે આટલા દિવસ વાટ જોતી હોય એવે સ્વરે બોલી. ત્રીજો કાન સાંભળી ન શકે તેવું ધીમેથી બોલી. ચારણ ચકિત થઈ ગયો. લે, હવે વાટ કોની જુએ છે? લગાવ. એ જ તારા બાપનો મારતલ છે. ચારણીએ આંગળી ચીંધી. ફૂઈ, તમારો? મારો ચૂડલો? ચિંતા નહીં બાપ. એ જ ઘાએ પીઠાશે પતાવ્યું. હવે તને ખબર છે, બાપ, કે એને માથે કોણ બેઠા છે? હમીર અને નાગાજણ. બે મારા બે હાવજ. એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે. માટે ભાગવા માંડ. પીઠાશ ગયો. ચારણીએ ભેંકાર ઓરડામાં દીવાને ઝાંખે અજવાળે ધણીનું લોહી તરબોળ ધડ માથું જોતી જોતી ભળકડા સુધી અબોલ બેઠી રહી. હવે પીઠાશ ઘણો દૂર નીકળી ગયો હશે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું રોવા લાગી. ચારણીનું રોમું તો જાડવાનેય રોવરાવે. સાંભળીને આખો પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી, કૂતરા વિલાપ કરવા માંડ્યા. રડવું સાંભળતાં તો પડખેના દોડ્યા આવ્યા. બે ઓરડામાં સૂતેલા બેય દીકરા હમીર અને નાગાજણ. પહોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગાજણ બોલ્યો, લે માડી, હવે સમજાઈ ગયું? હવે ઢોંગ રેવા દે. હમીર, આ જામેલું લોહી જો. આ કાળો કામો કરનારો નક્કી પીઠાશ. અને બાપને માડીએ જ ઉપર રહીને મરાવ્યો લાગે છે. પીઠાશને ભાગવાનો વખત એની ફૂઈ વિના બીજું કોણ આપે? રંગ છે મા. માએ જવાબ દીધો, દીકરા, એક દી એનોય બાપ આમ મૂવો તો હતો. ત્રણ વરસનો એનો બાળકો તે દી ઉજ્જડ વળગે બાપના મડદા ઉપર પડ્યો પડ્યો ગાય વન્યાના વાછરુની જેમ વલોવાતો હતો એ ભૂલી ગયા, મારા પેટ? બાપ તો સહુના સરખા અને હવે બળ હોય તો ચિત્તોડ ક્યાં આઘું છે, મારા બાપ? રાવળનો વેશ કાઢીને હમીર નાગાજણ ચિત્તોડમાં આવ્યા છે. સાથે છે વંશાવળીના ચોપડા અને બીજું રવાજ. પીઠાશના કુળના જ વંશી વંચા બનીને આવ્યા છે. પીઠાશની ડેલીએ જ ઉતારો છે. રોજ ગઢમાંથી બે ભરચક થાળીઓ આવે છે. ભલે પૃથ્વીનાથ, ભલે અન્નદાતા કરતાં કરતાં દુશ્મનો મીઠાનો જમે છે. એમ કરતાં તો ઘણા દિવસો ગયા. કાલે નામ મંડાવશું એમ કાલ કાલ કરતાં પીઠાશ પોતાના આ દેવોને રોકી રાખતો હતો. દેવો રોકાય છે પણ ચોપડામાં નામ નોંધવા માટે નહીં, વેર લેવાનો લાગ ગોતવા. એ લાગ નથી મળતો. પીઠાશ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેર આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે. એકલો ક્યાંય મળતો નથી. એક દિવસ એવો આવી ગયો. રાતનો બીજો પહોર જામતો આવે છે. વેશધારી રાવણો ડેલીએ બેઠા બેઠા રવાજ ઉપર સૂર જમાવી રહ્યા છે. આવડ, ખોડલ, બેચરાજી વગેરે જોગણીઓના છંદો રવાજના સૂરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે. બીજી બાજુ ઝરૂખામાં પીઠાશ અને એની જોબનભરી ચારણીની વચ્ચે મીઠી મીઠી મસ્તી જામતી આવે છે. સુખી વર-વહુ સામસામા સુખ કિલોલ કરી રહ્યા છે. એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું જ ન હોય એવી બાદશાહી જામી છે. ઝરૂખો ધણધણે છે. ચારણ પોતાની બધી કવિતા ને બધા અલંકારો ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે. સુખ જાણે કે સમાતું નથી. ત્યાં તડ તડ કરતી ચારણીના હાથની છુડલી નંદવાણી. મસ્તી થંભી ગઈ. બંને હાથમાં ફક્ત એક જ છુડી. રાતીછોળ છુડી. તે ફૂટી. ચારણી ફડકતે હૈયે બોલી, મારો હાથ હળવો નહીં રાખું. અત્યારે જ છુડી લાવી આપો. અત્યારે અધરાતે સુડલી ક્યાંથી મંગાવું? ચારણ હાંસીમાં બોલ્યો, એક રાત હાથ હળવો રહેશે તો મને કાંઈ કોઈ મારી નહીં નાખે. ચારણ, સુડલીની ઠેકડી ન હોય? લાવી આપો. લ્યો માણસ મોકલું. ના, માણસને મણિયારા હોકારો ન આપે. તમે પોતે જ લઈ આવો. પીઠાશ સુડલીવાળ લાવવા ચાલ્યો. બીજા માણસો સૂઈ ગયેલા. એકલો જ ચાલ્યો. ડેલીએ રાવળભાઈઓ બેઠા તે બોલ્યા, અન્નદાતા, અટાણે એકલા? સાથે આવીએ? ભલે દેવ, ચાલો. બંનેની ભેટમાં કટારી તો હતી. ત્રણેય જણા ચાલ્યા. એવે ટાણે મણિયારાનું ઘર ઉઘડાવ્યું. સુડી ખરીદીને પાછા ચાલ્યા. રસ્તો ઉજ્જડ હતો. પીઠાશ પૂછે છે, જુઓ તો દેવ, છુડી કેવી? નાગાજણ જવાબ વાળે છે, છુડી ચિત્રોડા મૂલવતાં થોભી પડી. હવે નાખીશ નિત્રોડા પેલા ભવની પીઠવા. હે ચિત્તોડના વાસી બનેલા પીઠાશ, છુડી તો તને બહુ મોંઘી પડી ગઈ. હવે તો આવતા અવતારના સૌભાગ્યમાં સાચવવા જ એ પહેરી શકાશે. પીઠાશ ચોંક્યો. આ મર્મવાણીમાં જાણે કંઈક ભણકારા તો વાગ્યા પણ સમજ્યો નહીં. પૂછ્યું, દેવ, મરસિયા જેવો દુહો કાં કહ્યો? હમીરે ઉત્તર દીધો, લ્યો બાપ, રૂડો દુહો કહીએ. મેળવતાં મળ્યા નહીં જળ ઝાંખીર તણાં, અંગ અરુણ થયાં પારે રહ્યા પીઠવા. હે પીઠવા, ઝાંઝવાના જળ મેળવવા તેં બહુ મહેનત કરી, પણ તે મળ્યા નહીં. અંગ થાકી ગયાં અને પાણી પીધા વિનાના તમે કાંઠે જ રહી ગયા. પીઠાશનું લોહી જાણે થંભવા લાગ્યું. કોઈ ઓળખીતો સૂર લાગે છે. કાંઈક ઝાંખું ઝાંખું હૈયે ચડે છે. ત્યાં તો ત્રીજો દુહો કહ્યો. પછારી પાનગન છીન છડાય, એને જાયની ઘડિયું જાય પણ પીર નો જાય પીઠવા. તે પીઠાશ સર્વની પથારી ઉપર જે દેડકું ચડે તેને પાછી મરતાં બહુતી એકાદ બે ઘડીની વાર લાગે. પછી હાય પહોર સુધી એને જીવવાનું ન હોય. પીઠાશ સમજ્યો કે આ સાદ તો કાળનો. ત્યાં તો ચોથો દુહો ચાલ્યો. રાખ પાલવ કુંજુ સરસ વેળ્યું રથને વાજ. રેઢા મેલીને રાજ તારે પાળું જાવું પીઠવા. હે પીઠાશ! આ સંસારના સુખ, વસરા, બાગ બગીચા, ગાડીઓ અને પીડાઓ, અરે આપ્યું રાજ, આ બધાને સૂના મેલીને તારે પગે ચાલતા નીકળવું પડશે. પથારી તણાં પાનસ, જી છીકજું છારય. ચારતી જાય તી ઘડિયું જાય પોરનો જાય પીઠવા. ખાટકી લોકો બકરાને પાંદડાની પથારી કરી આપે છે. એ પાંદડાં ચરનારા બકરીને બહુ તો ઘડીને બે ઘડી જીવવાનું હોય. પહોર સુધી તેના પ્રાણ ન રહે. ચોંટીને પીઠાશ બોલ્યો, તમે કોણ? બનાવટી દાઢી ઉતારીને બે ભાઈઓ બોલ્યા ભેરુ, પીઠાશે ઓળખ્યા? હેતને સ્વરે પૂછ્યું, પહોંચ્યા તમે? બેય જણાએ કટારો કાઢી. પીઠાશને તો કાંઈ ડરવાનું રહ્યું નથી. એ તો સ્થિર ઊભો રહ્યો. ફક્ત એટલું જ બોલ્યો, ભાઈ! ચારણીએ છૂડીની વાટ જોતી બેસશે, ઝૂરી ઝૂરીને પ્રાણ દેશે. ભરોસો પડતો હોય તો છૂડી દઈને ચાલ્યો આવું. હમીરે નાગાજણની સામે નજર નોંધી. નાગાજણ કહે, હવે રામ રામ. અમે તેને ઓળખીએ છીએ. હમીર બોલ્યો, ના ના નાગાજણ, તું પીઠાશને નથી ઓળખતો. જીવા અરે! હવે જાવા દઈએ. અને ગયો પીઠાશ. પાછો આવે. હા હા પાછો આવે, જાવા દે. ભાઈ સિથરિયા મહાદેવ પાસે તમે ઊભા રહેજો. ત્યાં એકાંત છે. આહીં તમે પકડાઈ જશો. જાઓ, હું હમણાં જ પહોંચું છું. એમ બોલીને પીઠાશ ઝપાટાભેર ઘેર ગયો. ચારણીના હાથમાં છૂડી મૂકીને મોં મલકાવતો બોલ્યો, લે આ છૂડી. સવાર સુધી જ તારે પહેરવી પડશે. ભાઈબંધ પહોંચી ગયા છે. એ રાવળ નથી, હમીર અને નાગાજણ છે. તને મળવા જેટલી રજા લઈને જ આવ્યો છું. લ્યો રામ રામ. ઓલે અવતારે મળશું. પીઠાશ ચાલ્યો કે તરત ચારણી નીચે ઊતરી. ઘોડારમાંથી બે પાણીપંથા ઘોડા ઉપર સામાન માંડ્યો. બે હાથમાં ઘોડા દોરીને પીઠાશની પાછળ ચાલી. સિથરિયા મહાદેવ ઉપર વાટ જોવાતી હતી. આઘેથી પીઠાશ દેખાયો. હમીરે કહ્યું, નાગાજણ, પીઠાશ આવ્યો. મરદના વચન. નાગાજણે હસીને કહ્યું, પણ જરા આઘેરો તો જો. પીઠાશ મૂરખો નથી. તે એકલો આવે છે. બીજો આદમી અને બે ઘોડા તારા ને મારા કટકા. પીઠાશને ખબર હતી કે પછવાડે કોણ ચાલ્યું આવે છે. આવીને એણે તો કહ્યું, લ્યો ભાઈ, હવે સુખેથી કામ પતાવી લ્યો. પીઠાશ વિશ્વાસઘાતી. આ પછવાડે કોણ? હમીર બોલ્યો. ત્યાં તો ચારણી લગોલગ આવી પહોંચી. પીઠાશે પછવાડે જોયું. દંગ થઈને બોલી ઊઠ્યો, ચારણ! આ શું સૂઝ્યું? ચારણી મરક મરક મુખડે બોલી, ચારણ! આનું નામ કાંઈ વેર કહેવાય? સાંભરે છે ચારણ! તું એના બાપાને મારવા ગયો ત્યારે ભેળા ત્રણ ત્રણ ઘોડા હતા અને ફૂઈને તને ભાગવા દીધોતો ને આહીં આ બાપડા તારા પ્રાણ લઈને કેટલેક ભાગશે? હમણાં ખબર પડતાં જ રાણાની સાઢિયું છૂટશે. દુશ્મનને આમ કમો તેમ મરવા નથી દેવા.
તને ભાગવાનો સામો મળ્યો હતો તેમ અમનેય મળવો જોઈએ માટે આ બે ઘોડા આલ્યા. લ્યો બાપ, કામ પતાવીને છડી જાઓ. વીજળી જેવી ચિતોડની સાઢિયુનેય આ ઘોડા નહીં આબવા દે. પીઠાશ, હમીર અને નાગાજણ ત્રણેય પથ્થરના પૂતળા જેવા સજ્જડ બની ગયા. બોલવાની શક્તિ ન રહી. શું બોલે? આવી જોગમાયાની પાસે શું બોલે? અધરાતના ચાંદરડાના અજવાળા ચારણીના મુખને પખાળી રહ્યા છે. સંદેહે સ્વર્ગમાં વિચરવાની જાણે કે એને વેળા થઈ છે. બેય જણ કટાર મૂકીને ચારણીના ચરણમાં પડી ગયા. પીઠાશને બાથમાં ઘાલીને છાતીએ ભીંસ્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.